શહેરના દેસાઈનગર પેટ્રોલ પંપ નજીક કાર ચાલકે બે ફિકરાઈથી ચલાવીને બે મહિલાને અડફેટે લીધી હતી. જ્યારે આ બનાવ બનતા ફોર વ્હીલ ચાલકે મહિલાને લાફો મારી દેતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. જ્યારે પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના દેસાઈનગર પેટ્રોલ પંપ નજીક કાર ચાલકે બાઇક સવારને મહિલાને અડફેટે લીધા હતા અને તે ફગોળાઈ ગયા હતા. આ બનાવ બનતા કાર ચાલકને ઊભો રાખતા કાર ચાલકે મહિલાને લાફો મારી દેતા સામાસામે મારામારી સર્જાઈ હતી. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા અને કાર ચાલક ફરાર થઈ ગયો હતો. ત્યારે પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
દવાખાનેથી આવતા હતા ડિલિવરીનું બતાવવા, તો ફોર વ્હીલ વાળો ભટકાડીને વહી ગયો. હોર્ન બોર્ન માર્યો નહીં, ડાયરેક્ટ પાડી દીધા અને પછી એ પાછો મારવા મળ્યો છે.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
દેસાઈનગર પેટ્રોલ પંપ.
ઓકે, હાલો. શું બનાવ બન્યો?
પાછળથી હોર્ન નથી મારતો ને ટલ્લો માર્યો, એ ટલ્લો માર્યો ને એટલે હું દડીને પડી ગઈ.
કઈ ગાડી હતી એની પાસે?
ફોર વ્હીલ હતી અને અમારી ટુ વ્હીલ હતી.
અને પછી શું થયું?
હું દડીને પડી ગઈ, કેટલી ઢહડાણી તો ઊભો ન રહ્યો. આ બીજા ભાઈઓએ બધાએ મને ઊભી કરી, બેભાન થઈ ગઈ. ત્યાંથી મને પરાણે ઊભી કરીને પછી મેં કીધું ક્યાં ગઈ ફોર વ્હીલ વાળાને ઊભો રાખો, ઊભો રાખો. એટલે મેં એ આ બોલાવ્યો એટલે મેં એને ધોલ મારી, તેને મને હામી ધોલ મારી લીધી. તેનાથી ધોલ મરાય લેડીઝને? વિચાર ન કરવો જોવે એને. તોય ઊભો નથી રહેતો. એમ પાછળથી હોર્ન મારીને ટલો કે તમારી ગાડી વચ્ચે હતી, અમારી ગાડી સાઈડમાં હતી, અમારે હું કાંઈ રોડ ઠેકાડવાની જ ગાડી? ટુ વ્હીલ કાંઈ રોડ નો ઠેકે, ફોર વ્હીલ વાળાને ટુ વ્હીલ વાળાની કદર કરવી જોવે. પાછળ બે જણા હોય, ત્રણ જણા હોય, એને એ વિચાર કરવો છે. અમે અમારી દીકરીને દવાખાને બતાવવા ગયા હતા, બતાવીને આવી.
કરવું અમને મારે છૂટા કરાવવું બધાને. શું ના થાય તમે પોલીસમાં? કયા પોલીસમાં આવું? હું કયા પોલીસમાં? પીએસ આવ્યું. હા તો બોલે, તું તારી હું કરે સીધો તારું આવ્યો પેલા હું બહુ ગાડી ઊભી રખાઈ નાખી બસમાં.
આ ઘર છે અહીંયા બધાના.
હા તો ગાડી છે તો હું શું કરે? એકલો એકલો છોડાવતો હું બધાને ગાડી તો બોલાવું તો બોલું મને તો તું કાર બોલવા ભેગા દાડો થતો આવી જાવ તું પેલા છોડાવવા માટે.
અમે છોડાવી તમને ક્યાં ટુકારો દીધો મેં? આજે અમે અત્યારે જ આવ્યા.
દોડો દોડો થામા, દોડો થામા બોય.
હાલો ભાઈ, બધા લેતા હોય. હાલો હાલો હાલો, લેતા બધા.
આ ભાઈ કાકા એક માર્યો છે, એના છોકરાને લેતા જાજો. આ ભાઈને આ ભાઈ આવડો હતો ને, આ ભાઈને લેતા આવજો. આ ભાઈ એક હારવર મારવામાં. હાલો, હાલો, ન્યા જાવ.
ઘા ન કરે એ જવાબદારી હું તમને આપું. પેલા ઘા ન કરે એ માણસ.